અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકામાં લાઇટ બિલ બાકી હોય તેવા વિરુદ્ધ પીજીવીસીએલ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. તેવી જ રીતે તારીખ 20/1/2026ના રોજથી પીજીવીસીએલ દ્વારા ડિસ્કનેક્શન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. બાકી બિલ હોય તો બિલ તાત્કાલિક ભરી દેવા જાણ કરવામાં આવી છે. જો બિલ બાકી છે તો વીજ જોડાણ કાપવામાં આવશે અને આપને વીજ પુરવઠાથી વંચિત રાખવામાં આવશે, જેની ખાસ નોંધ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં પીજીવીસીએલ કચેરી ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ કુલ 15 મીટર ઉતારી લેવામાં આવ્યા છે અને રોકડ રકમ રૂપિયા 9.5 લાખની ઉઘરાણી પૂર્ણ કરવામાં આવી છે. જોકે હજુ પણ કેટલાક બિલ બાકી હોય તેના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી યથાવત રહેશે તેમ પીજીવીસીએલ કચેરી ખાતેથી જાણવા મળ્યું હતું.